હાલો મિત્રો, અમે ફરી એકવાર આવી ગયા જંગલમાં. અમારે સિદ્ધુ ને મેતુ અને શિવું. તો તમે બધા મજામાં તો છો, તો પણ અમે મજામાં છીએ.
આયા દુખે મને.
હા, જો અમારે શિવું ફરિયાદ કરે છે ને કાન દુખે છે એમ. અને આજ તો પાણીની બોટલ લઈને આવ્યા છે. પરબ એમ નથી જવાના, આજે અમે ચડવાના છે ડુંગર. જો હવે અમારે ધીમે ધીમે શિવું ધીમે ધીમે જાય, એ બહુનો આગળ જવાનું હોય, રોવાનો નથી. હવે ધીમે ધીમે અમારે સિદ્ધાર્થની ડુંગર ચડશે. જો સડાય, અમારે મેતુય સડે છે. સિદ્ધાર્થભાઈ અમારે અટવાયા છે. સિદ્ધાર્થ પણ ડુંગર ચડી રહ્યો છે ધીમે ધીમે, પણ આ ભાઈને ચંપલ નથી પહેર્યા. જો ઓલી બે આ વહી ગઈ ઠેઠ. એ ઊભા રહી જાય, જો ચડી રહ્યા છે ધીમે ધીમે ડુંગર ચડતા છે. અમારે સિદ્ધાર્થભાઈ હવે ડુંગર ચડવામાં તકલીફ પડશે, પહેલી વાર ડુંગર ચડે છે આવડી ઉંમરમાં. પડી જાય તો જોઈને ચડવો જોવે ને. હવે ચડશે કઈ બાજુ? શિવ ચડાય છે બધા. દઈ દે ને પાણીની બોટલ દઈ દે. જો એ પાણી હાટું બાજવા માંડ્યા. અહીંયા લી જવાય, જો અહીંયા લી. ત્યાં જો અમારે મેં તો કે અમારી ધ્યાન રાખો ને. જો કેમ સડે બધા, જો કેવું રીતે મેં તો સડે છે. શિવો બા અહીંયા બે જાય. સિદ્ધાર્થ જો અમારે બુદ્ધિથી સડ્યો ડુંગર, એને રસ્તો ગોતી લીધો.
પપ્પા અહીંયા સડવું.
હા, જો અમારે સિદ્ધાર્થ આવી ગયો હરવે હરવે. કેવો જો એને સડતા ખબર પડી કે મારે કેમ સડવાનું છે. જો એટલે અહીંયા અહીંયા આવી જાય. જો અમારે શિવ કેમ સડે છે, કેટલું બધું અંદર છે. અહીંયા નથી જવાનું શિવ, આપણે અહીંયા જ રહેવાનું છે. જો અમારે સિદ્ધાર્થ વાળી પાછો એ બાજુ ન જવાય, અહીંયા ન જવાય. અમારે સિદ્ધાર્થ ની જો નાસ્તો કરે છે. દઈ દે દઈ દે, ભલે લેતો ભલે લેતો.
સીધા તમારા નાસ્તો દોટ એને એક દે, આમાં શિવો તારામાં એક દે, એક તારામાં દે, દે એને દે, લઈ લે ભાઈ.
હજી
મિત્રો, અમે હવે અહીંયા ડુંગરામાં નાસ્તો કરી રહ્યા છે શિવોની અને મેતોની બબલા ખાય છે. અમારે સિદ્ધાર્થભાઈને શું કરવાનું?
ખાતા
એ તોફાન કરે છે બહુ અમારે ભાઈ.
નહીં, મને ઉતર
અમે ડુંગરા પર બેસ્યા છીએ, જો આવી ગયેલા છીએ ઓને જંગલમાં છીએ અમે. અહીંયા હવે દીપડા નરાણી વાવવાનું છે.
આ ખાતી ખાતી પાણી પીવે, આ ભરું છે ને તોય.
એવું એ એમ ન કરાય તો અમારે શિવ ફરિયાદ કરે છે. અમારે સિદ્ધાર્થભાઈ ને હવે કાંઈક શું જોતું છે? હું લઈ આવી જા.
આ જોડી કાઢ.
અમારે મેં તો ને જો હવે લસરપટ્ટી લસરપટ્ટી ડુંગર ઉતરે છે. અમારે સિદ્ધાર્થભાઈ તો ઉતરી ગયા છે લસરપટ્ટી ખાતા ખાતા. અને મેં તો કહેતા સિદ્ધાર્થ હારી જીગર રાખે છે. જો એ ખડ ભાળી જઈને એમ છે કાંટા.
પપ્પા,
સારું લે, અહીંયા નીચે ઊભી રહેજે.
પપ્પા, હું ઉતરી ગઈ.
તો અમારે શિવ ઉતરી ગઈ છે, બહુ આગી ન જાતી. અમારે તો સિદ્ધાર્થભાઈને કાંટો વાગ્યો એમ કે જાય. મેં તો તું વહી જા. તો કાંટા તો તને કોને સંપલ કાઢવાનું કીધું? સંપલ પહેરી રાખવા જોઈએ ને તારે. હાલો બાપા, ઉતરી જાઓ ધીમા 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 ઉતરો.
પપ્પા,
એ કાંઈ ન થાય, ઉતરી જા ડોટી ડોટ. અમારે જો કેટલી બીવેસ. અમારે સિદ્ધાર્થભાઈ વૈયા ગયા. મેં તો બેન જો હલવાઈ ગયા છે. હાલે સારું સારું, હેલો ઉતરો ઉતરો જલ્દી.
ગાડી ગઈ જો.
એ તું ક્યાં જાશો? આ બાજુ સિદ્ધાર્થ, આ બાજુ જો. એ સિદ્ધાર્થ આવી. હા, ઊભો જ છો. પપ્પા અહીંયા છે. તો અમારો ડુંગર ઉતરી જાય સિદ્ધાર્થ ની બધા. જો ગાડી હવે પહોંચી ગયા છે. જો એ સીધા આમ દીદી ની જા સિદ્ધાર્થ, ઊંધો ઊંધો ભાગો છો. તો ગાડી ભાળી ગયો હવે અમારે. સારું.